હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
manchow soup ભુલાવી દે એવું નવું હેલ્ધી સૂપ. તમે જો ડાયટ કરતા હોય તો પણ તમે આ સૂપ પી શકો અને બહુ ટેસ્ટી એવું, બાળકોથી લઈ મોટા ઘરમાં બધાને બહુ જ ભાવશે. રેસ્ટોરન્ટનું સૂપ ભૂલાવી દે એવું આજે આપણે વેજીટેબલ બાજરીનું સૂપ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો મેં ચોપર લીધું છે, એમાં આપણે એક તૃતીયાંશ કપ ફણસી સાથે એક તૃતીયાંશ કપ ગાજર. તો અહીંયા મેં અડધો કપથી ઓછું ગાજર અને અડધો કપથી ઓછું મેં ફણસી લીધું છે. એક ચોથાઈ કપ મકાઈના દાણા મેં ફ્રેશ લીધા છે અને સાથે આપણે અડધો કપ જેટલી કોબી લઈ લઈશું. બધાને આ રીતે મેં નાના નાના ટુકડા કર્યા છે. ચોપરમાં આપણે એને એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. તો આ રીતે તમે મિક્સર જારમાં પણ પલ્સ કરી અને આ રીતે ચોપ કરી શકો છો. તો માત્ર એક બે મિનિટમાં વેજીટેબલ રેડી થઈ જશે. હવે એક પેન લઈ લઈશું, એમાં મેં એક ટેબલ સ્પૂન ઓલિવ ઓઇલ લીધું છે, એક ટીસ્પૂન જેટલું જીરું, અડધો ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ અને એક ડુંગળી ઝીણી કટ કરી ઉમેરી અને એને આપણે બે ત્રણ મિનિટ જેવું સારી રીતે સાતળી લઈશું. તો આ વેટ લોસ માટે સૂપ છે, તો તમે તેલ એકદમ ઓછું પણ રાખી શકો અને ઓલિવ ઓઇલના જગ્યા પર તમે ગમે તે તેલ લઈ શકો, ઘી પણ લઈ શકો. હવે જે વેજીટેબલ આપણે ચોપ કર્યા છે, ડુંગળી સતળાઈ જાય એટલે આપણે વેજીટેબલ ઉમેરી દઈશું અને આપણે ત્રણથી ચાર મિનિટ જેવું શાકભાજીને આ રીતે સાતળી લઈશું. અહીંયા શાકભાજીમાં ગાજર, ફણસી, કોબી અને મકાઈ મેં લીધા છે. તમારા પાસે ગમે તે શાકભાજી હોય એ તમે લઈ શકો છો. તો દોઢથી પોણા બે કપ કે બે કપ સુધી તમે શાકભાજી લઈ શકો. આ સૂપથી ચાર લોકો માટે આ રેસિપી બનશે. એકદમ સારી રીતે મેં શાકભાજીને સાતળી લીધા છે. હવે આપણે એમાં પાણી ઉમેરીશું. તો ચારથી પાંચ કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો એક લીટરથી થોડું ઉપર ટોટલ પાણી મેં ઉમેરી દીધું છે.
તો કપથી મેજર કરો તો મેં પાંચ કપ જેટલું પાણી ઉમેર્યું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે આપણે સૂપને એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. તો લગભગ દસેક મિનિટ જેવું થશે તો ગેસની ફ્લેમ પાણી ઉમેરી મેં હાઈ કરી દીધી અને સાથે આપણે એક ચોથાઈ કપ મકાઈના દાણા પણ ઉમેરી દઈશું. તો મકાઈના દાણાથી ક્રન્ચી એવો ટેસ્ટ આવશે અને બાઇટિંગમાં સૂપ તમારું બહુ ટેસ્ટી એવું લાગશે. સાથે દોઢથી બે ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે અને એક ટીસ્પૂન આ રીતે ફ્રેશ અધકચરા વાટેલા મરી ઉમેરી દઈશું. તો મરીથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તમારે જો થોડું તીખું સૂપ બનાવવું હોય તો આદુ મરચાં સાથે તમારે એક મરચું ઉમેરવાનું, પણ આ સૂપ બહુ તીખું આપણે માત્ર મરીથી જ તીખું થાય એ રીતે જ બનાવીએ છીએ. સાથે એક ટેબલ સ્પૂન મેં Dark Soya sauce ઉમેરી દીધો અને મિક્સ કરી અને પાછું આપણે ઉકળવા લાગે ત્યાં સુધી થવા દઈશું. આ રીતે સૂપ હવે ઉકળવા લાગ્યું. હવે સૂપ આપણું થીક થાય એ માટે આપણે એમાં કોર્નફ્લોર નહીં વાપરીએ, એના જગ્યા પર આપણે બાજરીનો લોટ લેશું. તો અહીંયા મેં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલો બાજરીનો લોટ લીધો છે અને એમાં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી અને આવી સ્મૂધ એવી પેસ્ટ બનાવી લઈશું. અને આપણે આ પેસ્ટને સૂપ આ રીતે ઉકળવા લાગે તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું ઉકળી ગયું, ત્યારે આપણે આ બાજરીની પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એને પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. બાજરીની પેસ્ટ ઉમેરો ત્યારે સતત સૂપને હલાવતા જવાનું, એટલે એક જગ્યા પર ગાંઠા ન થઈ જાય સૂપમાં. અને આ રીતે પાંચ મિનિટ પછી એક ચોથાઈ કપ પનીરના ટુકડા ઉમેરી દઈશું. તો હાઈ પ્રોટીન પનીરમાં હોય છે એટલા માટે મેં પનીર ઉમેર્યું. તો તમારે જો ઉમેરવું હોય તો ઉમેરવાનું, નહીં તો સ્કીપ કરવાનું. અને એક લીંબુનો રસ નીચોવી દઈશું. તો મીઠું આપણે પહેલાં ઉમેર્યું અને ખટાશ માટે આપણે લીંબુનો રસ નીચોવી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી અને પાછું આપણે બે ત્રણ મિનિટ માટે થવા દઈશું અને સૂપ આપણું રેડી થઈ ગયું. તો તમને પંદરથી વીસ મિનિટ જેવું સૂપ બનતા લાગશે. સાથે લીલા ધાણા ઉમેરી દઈશું અને ગરમ ગરમ સૂપ તો આ રીતે થીક ઉકળીને થઈ જાય એટલે તમારે એને સર્વ કરવાનું. તો અહીંયા મેં બાજરીનો લોટ વાપર્યો છે. તમે નાચણી એટલે કે રાગીનો લોટ કે પછી જુવારનો લોટ પણ વાપરી શકો. તો થિકનેસ તમે જેટલી જોવે એટલું તમે ચાર પાંચ ટેબલ સ્પૂનથી એક ચોથાઈ કપ જેટલો બાજરીનો લોટ, જુવારનો લોટ કે રાગીનો લોટ વાપરી શકો. સૂપ આપણું તૈયાર છે. ગરમ ગરમ આપણે એને સર્વ કરીશું. આ સૂપ બહુ ગુણકારી, હેલ્ધી એવું છે, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો જો તમે ડિનરમાં તમારે જો આ રીતે ડાયટ કરતા હોય તો સૂપ તમે રોજ સાંજે આ બનાવી શકો. સાથે શિયાળો પણ આવી રહ્યો છે તો તમને કાંઈ ગરમ એવું પીવાનું મન થાય તો આ હેલ્ધી એવું તમે બાજરીનું સૂપ કહી શકો કે vegetable હેલ્ધી vegetable soup પણ કહી શકો. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.